એક પછી એક જે કિડનેપ કરેલા લોકો હતા એને બંદૂકથી પેલા કાળિયા આતંકવાદી મારવા લાગ્યા, શૂટ કરવા લાગ્યા. મોતને ઘાટ ઉતરતા જોવે છે અન્ય કિડનેપ લોકો. એક ગયો, બે ગયો, ત્રણ ગયો, હમણાં અમારો વારો આવશે, અમે પણ મરી જશું. આપણા સંપ્રદાયમાં આફ્રિકાના એક ભગત છે, એને તિલકનો ફાયદો મળ્યો એ તમને કહું, નાના બાળકો સાંભળજો. એ ભગતે તિલક કર્યું હતું અને ત્યાંના જે કાળિયા લોકો હોય, ક્રિમિનલ લોકો, આતંકવાદીઓ, એમને ધનવાન સમજી અને ઘણા બધા ધનવાન લોકોને કિડનેપ કરી લીધા હતા. એમાં આપણા જે સત્સંગી એક હરિભગત હતા એને પણ કિડનેપ કરી લેવામાં આવ્યા. આ બનેલી ઘટના છે. પછી સરકારને એ લોકોએ ફોન કર્યો કે આ એક એક વ્યક્તિને અમે છોડશું, પણ બદલામાં તમે અમને અમારી ડિમાન્ડ પૂરી કરો, અમને અમારા પૈસા આપો, તો અમે આ એક એક વ્યક્તિને છોડીએ, નહીતર મારી નાખશું. સરકારને ઉત્તર આપવામાં મોડું થયું, જવાબ આપવામાં મોડું થયું, એટલે એક પછી એક હરિભક્ત, એક પછી એક જે કિડનેપ કરેલા લોકો હતા એને બંદૂકથી પેલા કાળિયા આતંકવાદી મારવા લાગ્યા, શૂટ કરવા લાગ્યા. મોતને ઘાટ ઉતરતા જોવે છે અન્ય કિડનેપ લોકો. ઓહો, આ એક ગયો, બે ગયો, ત્રણ ગયો, હમણાં અમારો વારો આવશે, અમે પણ મરી જશું, હમણાં અમને મારી નાખશે, હમણાં અમને મારી નાખશે. એવામાં આપણો જે સત્સંગી હરિભગત હતો એનો વારો આવ્યો. બનેલી ઘટના છે. જ્યારે સત્સંગીનો વારો આવ્યો, તિલક ચાંદલો જોયો, માથામાં શિખા જોઈ, તરત જ ઓલા કિડનેપર આતંકવાદીએ પૂછ્યું કે આ તારા કપાળમાં શું છે? ત્યાંની સ્વાહિલી ભાષા, આફ્રિકામાં તો સ્વાહિલી ભાષા, આ શું છે તારા કપાળમાં? સત્સંગી ઘણા વર્ષોથી ત્યાં રહેતો હતો એટલે એને સ્વાહિલી ભાષા આવડતી હતી. અમે પણ બે વર્ષ આફ્રિકામાં રહ્યા, બે વર્ષમાં અમને પણ થોડું થોડું સ્વાહિલી આવડી ગયું. બોલો, મીના જુવા કિડોગો કિડોગો, હા મીના જુવા એટલે મને આવડે છે થોડી થોડી, કિડોગો કિડોગો એટલે થોડી થોડી. તે એ હરિભગતને સ્વાહિલી ભાષા આવડતી હતી એટલે એને સમજાવ્યું કે જુઓ ભગત, આ તો અમારા શ્રીજી મહારાજનો તિલકને ચાંદલો છે, આ તો અમારા ભગવાનનો તિલકને ચાંદલો છે, અમારા ગળામાં એ ભગવાનની કંઠી છે અને અમારા માથા ઉપર આ શિખા જે છે ને એ તો અમારા ધર્મ નિયમને નિયંત્રણમાં રાખવા માટે થઈ, સંયમમાં રાખવા માટે થઈ અમે આ શિખાનો બંધન કરીએ છીએ, જે અમને સૂચવે કે હંમેશા ધર્મ નિયમમાં રહી અને ભગવાનને ભગવાનની ભક્તિમાં દ્રઢ રહેવું. આ અમારો ઉપાસનાનો ક્રમ છે. આ ઉપાસનાનો ક્રમ જ્યારે કાળિયા ક્રિમિનલ આતંકવાદીએ જાણ્યો, સમજ્યો અને એ વ્યક્તિએ તરત જ બંદૂકને નીચે મૂકી દીધી અને કહ્યું, બીજા બધાને હવે મારવા નથી, જેને માર્યા એ અમારી ભૂલ થઈ ગઈ. એક સત્સંગીનો આ દીકરો, એણે અમને બહુ મોટો પાઠ સમજાવી દીધો. આની શિખા, આનું તિલક એમ સમજાવે છે, આ ભગવાનનો ભગત છે, આને મારશું તો આપણને પાપ લાગશે, માટે આને છોડી મૂકો. અને આપણા સત્સંગીના દીકરાને છોડી મૂકવામાં આવ્યો.
કેને કારણે? તિલકને કારણે, શિખાને કારણે. આપણે હિન્દુ છીએ, સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છીએ. તિલક, ચાંદલો અને શિખા એ તો અવશ્ય રાખવા.